નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીતિ. વાવની અંદર હવે ગઈકાલે સાંજે પાંચ વાગે પ્રચાર પડઘમ શાંત થયા અને વાવનું સમીકરણ શું કહી રહ્યું છે અત્યાર સુધીનું, કારણ કે હવે આવતીકાલે જ્યારે ચૂંટણી છે, જ્યારે મતદાન થવાનું છે, ત્યારે કયો સમાજ કોના તરફી સૌથી વધારે રહેવાનો છે ત્યાંનું સમીકરણ આપણે ત્યાંના પત્રકારો પાસેથી પણ સાંભળ્યું હતું, ત્યાંના લોકો પણ શું કહી રહ્યા હતા તે પણ સાંભળ્યું હતું. પરંતુ એમની સાથે હવે એ સમજવાનું છે કે જો સૌથી વધારે જેના મતદારો છે એટલે કે કોણ કોના તરફી રહેવાનું છે, કારણ કે ભાજપ, કોંગ્રેસ, અપક્ષ તમામે જે ત્રિપાંખીયો જંગ જામવાનો છે એમાં બધાએ તનતોડ મહેનત કરી છે. મરણિયા થઈને પણ બધા લોકોએ અહીંયા પ્રચાર પ્રસાર કર્યો છે. છેલ્લે સુધી તો ભાજપમાં એવું લાગતું હતું કે ક્યાંક સમાજના ફાંટા પડવાના હતા, પરંતુ ક્યાંક આપણે જોવા જઈએ તો શંકર ચૌધરીએ આ સમાજના ફાંટા પડતા બચાવી લીધા છે. હવે જે આખું જ્ઞાતિ સમીકરણ છે, કોણ કોના તરફી રહેવાનું છે તે પણ સમજી લઈએ. અને જો અહીંયા અપક્ષ ઉમેદવાર mavji patel જીતે તો કોને ફાયદો થવાનો છે, કોને નુકસાન જવાનું છે, લોકોને શું ફાયદો છે તેમની પણ વાત કરવી છે. કોણ કોણ અહીંયા કેટલી સભાઓ ગજવી છે, કોણ અહીંયા આવ્યું છે, કેટલા દિવસ કોણ રોકાયું છે, સૌથી વધારે કોનો પ્રભાવ પડ્યો છે તે બધી જ વાત કરવી છે આ વિડીયોમાં. અત્યારે સૌથી પહેલા આપણે જે જ્ઞાતિ સમીકરણ છે સૌથી પહેલા એ સમજી લઈએ. ઠાકોર સમાજની જો વાત કરીએ તો બ્યાસી હજાર જેટલા એના મતદારો છે. તેમાંથી લગભગ જો સિત્તેર ટકા મતદાન થાય તો પાંત્રીસ પાંત્રીસ ટકા બંને તરફ જોવા મળે, કારણ કે swarupji thakor પણ ભાજપમાંથી છે એટલે ઠાકોર સમાજનો દીકરો કહી શકાય. એટલે લોકોને એવું લાગતું હોય ઠાકોર સમાજને કે આપણે ગુલાબસિંહ રાજપૂતને મત આપવા, એમનાથી જો આપણા જ સમાજનો દીકરો અત્યારે ઉમેદવાર છે તો આપણે એમને મત આપીએ. એટલે પાંત્રીસ ટકા જેટલા મતદારો છે એ ક્યાંક ભાજપ તરફી ઢળશે. તો બીજી તરફ જે ગેનીબેનનો ચાહનાર વર્ગ છે, ગેનીબેનને વરેલો વર્ગ છે, એ બધા જ ગુલાબસિંહ રાજપૂતને મત આપશે. એટલે કે પાંત્રીસ ટકા જે મતદારો ઠાકોરના છે તે કોંગ્રેસ તરફ રહેવાના છે. હવે વાત આવે છે ચૌધરી સમાજની. ચૌધરી સમાજના લગભગ પચાસ હજાર જેટલા મતદારો છે. ચાલીસ ટકા જેટલું જો મતદાન થાય, દસ ટકા જેટલા લોકો મતદાન કરવા ન આવે તો એમાંથી ત્રીસ ટકા મતદારો છે માવજી તરફ ઢળવાના છે, એટલે કે mavji patel તરફ ઢળવાના છે અને દસ ટકા જેટલા જ ભાજપમાં જવાના છે. આ દસ ટકા એટલા ભાજપમાં જશે કારણ કે જે બે દિવસ પહેલા શંકર ચૌધરીએ ઘણી બધી સભાઓ ગજવી હતી, માવજી પટેલને આડે હાથ લીધા હતા, સમાજને એક કરવાની વાત કરી હતી, સમાજને બધો હિસાબ આપ્યો હતો કે ભાજપે શું કર્યું છે, માવજી પટેલે શું કર્યું છે, કારણ કે mavji patel છે ચૌધરી સમાજના એક ઉમેદવાર છે. એટલે લગભગ એવું ક્યાંક લાગે છે કે આ સભાની જો અસર થાય તો દસ ટકા જેટલા લોકો જ ભાજપ તરફ વળે, બાકી અહીંયા ત્રીસ ટકા જેટલા છે mavji patel તરફ જશે.
કારણ કે સમાજને એવું હોય કે જો આપણા સમાજનો દીકરો ઉમેદવાર છે તો આપણે એમને મત આપીએ, અને તેમને એવું હોય કે swarupji thakor એ thakor સમાજમાંથી આવે છે, ભલે તે ભાજપના હોય, પરંતુ અહીંયા દીકરો આપણો ચૌધરી સમાજનો છે એટલે આપણે એમને મત આપવા જોઈએ. અને જે લોકો પક્ષને વરેલા છે એ બધા જ લોકો ભાજપને મત આપશે, એટલે કે તે સ્વરૂપજી ઠાકોરને નથી જોવાના પરંતુ ભાજપને જોવાના છે. એટલે ચૌધરી સમાજમાંથી પણ દસ ટકા જેટલા ક્યાંક શંકર ચૌધરીની સભાનું ક્યાંક પરિણામ મળે અને જે લોકો પક્ષને વરેલા છે, પાર્ટીને વરેલા છે તે બધા જ ચૌધરી સમાજ એટલે કે ભાજપ તરફ જાય, અને બાકીના જે લોકોને એવું છે કે ના, અમે thakor સમાજના દીકરા એટલે કે સ્વરૂપજી ઠાકોરને મત ના આપીએ, ભાજપને ના જોવે અને કોઈ સમાજને જુએ, તો તેઓ માવજી ચૌધરી તરફ જવાના છે, એટલે કે અપક્ષ ઉમેદવારી તરીકે જે ઊભા છે mavji patel તેમને મત આપશે. હવે વાત આવે છે દલિત સમાજની. બેતાલીસ હજાર જેટલા મતદારો છે, એમાંથી સંપૂર્ણ કહે તો એ કોંગ્રેસ તરફ છે અને તેમના અપક્ષ ઉમેદવાર પણ ઊભા છે, એટલે લગભગ એ ક્યાંક બેથી પાંચ હજાર જેટલા મત લઈ જાય દલિત સમાજના. એમાંથી બે હજાર જેટલા ક્યાંક છે તે માવજી તરફ ઢળેલા છે, એટલે કે માવજી પટેલને પણ આ બે હજાર મતનો ફાયદો થાય. એટલે કે જો દલિત સમાજનું જોવા જઈએ બેતાલીસ હજાર મતદાર છે, એમાંથી લગભગ આડત્રીસ હજાર જેટલા લોકો મતદાન કરે તો ક્યાંક ચોત્રીસ હજાર જેટલા છે કોંગ્રેસને ફળે. બાકીના બબે હજારના ડિવાઈડ કરીએ તો એક અપક્ષ ઉમેદવાર બંને એમના સમાજનો પણ ઊભો છે એક વ્યક્તિ, એટલે એમને પણ મત મળે અને ક્યાંક બે હજાર જેટલો ફાયદો માવજી પટેલને પણ થાય. હવે આવે છે rabari samaj, જેમના પચીસ હજાર જેટલા મતદારો છે, એટલે વીસ હજાર જેટલા મતદારો મતદાન કરવા માટે આવે તો દસ દસ ટકા ભાજપ અને કોંગ્રેસ બંનેને ફાયદો થવાનો છે. હવે આવે છે બ્રાહ્મણ સમાજ, અઢાર હજાર જેટલા છે. જો પંદર હજાર જેટલા મતદારો મતદાન કરવા માટે આવે તો પાંચ હજાર જેટલા કોંગ્રેસમાં જાય છે અને દસ હજાર જેટલા ભાજપમાં મતદાન કરવા માટે લોકો જવાના છે. હવે છે રાજપૂત સમાજ. અહીંયા ગુલાબસિંહ રાજપૂત કોંગ્રેસના ઉમેદવાર છે, અહીંયા અઢાર હજાર જેટલા મતદારો છે, એટલે જો પંદર હજાર જેટલા લોકો પણ મતદાન કરવા માટે જાય તો સંપૂર્ણ પંદર હજાર છે તે ગુલાબસિંહ રાજપૂતને એટલે કે કોંગ્રેસને મત આપશે, કારણ કે તેમના સમાજનો ચહેરો છે, ક્યાંય તેમાં ફાટા જોવા નથી મળતા, એટલે સંપૂર્ણપણે જે આ પંદર હજાર છે તેમનો બેનિફિટ ગુલાબસિંહ રાજપૂત એટલે કે કોંગ્રેસને થવાનો છે. હવે આવે છે પ્રજાપતિ સમાજ, બાર હજાર જેટલા મતદારો છે. જો દસ ટકા જેટલું મતદાન થાય પ્રજાપતિ સમાજનું તો પાંચ પાંચ એટલે કે પાંચ હજાર જેટલા ભાજપમાં જશે, પાંચ હજાર જેટલા કોંગ્રેસમાં જશે. હવે છે મુસ્લિમ સમાજ, એ લગભગ સાત હજાર જેટલા છે એમના, અને લગભગ તે બધા જ કોંગ્રેસ તરફી છે, એટલે કે સાતે સાત હજારનો ફાયદો છે કોંગ્રેસને થવાનો છે. એકાદ હજાર જેટલા ક્યાંક અપક્ષ એટલે કે અન્યને આપે, કારણ કે ઘણા બધા બીજા અપક્ષ ઉમેદવારો પણ મેદાનમાં છે. હવે આવે છે અન્યના મતદારો, એટલે કે બીજી ઇતર જ્ઞાતિ છે તે આવે છે, જેમાં તેર હજાર જેટલા છે. જો દસ હજાર લોકો પણ મતદાન કરવા માટે આવે તો પાંચ હજાર ભાજપને જાય, પાંચ હજાર કોંગ્રેસને જાય, અને એમાંથી ઘણા બધા લગભગ જો તેર હજારમાં સંપૂર્ણપણે મતદાન થાય, તેરે તેર હજાર લોકો મતદાન કરવા માટે આવે તો એમાંથી માવજી પટેલને પણ ફાયદો થાય, કારણ કે બધા જ લોકોમાંથી કોઈ ભાજપ, કોંગ્રેસ અને અપક્ષમાં ના હોય એવું ના બને, એટલે કે તેઓ માવજી પટેલને પણ જીતાડવા માટે મેદાને છે. માવજી પટેલના કામ પણ આ જગ્યા ઉપર બોલે છે. હવે કયા મુદ્દા આખા જે અત્યારે વાવનું પ્રચાર ચાલી રહ્યો હતો, ગઈકાલે પ્રચાર પડઘમ શાંત થયા તો કેવા કેવા મુદ્દા ઉઠ્યા હતા, કોણ કેવા મુદ્દા લઈને મેદાનમાં આવ્યું હતું? કારણ કે અહીંયા વિકાસની વાત કરવામાં આવે તો હજુ પણ ત્યાંના લોકોને પીવાનું પાણી એટલું શુદ્ધ નથી મળતું, કારણ કે ત્યાંના બોર છે એમાંથી લોકો પાણી પીવે છે. નર્મદા આવી છે, નર્મદાની કેનાલ છે, પરંતુ ખાલી ખેતરમાં જ છે, ગામમાં ક્યાંય જ નથી. અમે લોકોએ જ્યારે ગ્રાઉન્ડ રિપોર્ટ કર્યો ત્યારે અમે એ પણ જોયું હતું કે ગામમાં ઘરે ઘરે લાઇટ છે, પરંતુ સ્ટ્રીટ લાઇટ ક્યાંય જ નથી. એટલે કોઈને ક્યાંય પણ ગામમાં શેરીઓમાં જઈને જો કામ કરવાનું આવે તો ત્યાં બધે જ અંધારપટ છે. તમારે પર્સનલી કોઈ લાઇટ લઈને તમારું કામ કરવું પડે છે. એટલે કે હજુ વિકાસ જોઈએ એટલો પહોંચતો નથી. લોકો ત્યાંના એવું કહી રહ્યા છે કે પીવાનું પાણી ગમે ત્યારે જતું રહે છે, ચોવીસ કલાક વીજળી આવતી નથી, ચોવીસ કલાક પાણી પૂરતું મળતું નથી. એ આપણે સ્પષ્ટ ક્યારે થયું? જ્યારે અલ્પેશ ઠાકોર વાત કરતા હતા કે વિકાસની વાતો કરીએ છીએ, અહીંયા લાઇટ મળી છે, લાઇટના થાંભલા મૂકવામાં આવ્યા છે અને એ જ સમયે લાઇટ જતી રહી. એટલે એ પણ જોયું અને અમે અમારી આંખોથી એ પણ જોયું છે કે સ્વરૂપજી ઠાકોરની એક સભા ચાલતી હતી, એ જ દરમિયાન જ્યારે ભાષણ ચાલુ હતું અને અચાનક લાઇટ જતી રહી, તેમણે કોઈ બીજી વ્યવસ્થા કરવામાં આવી. એટલે જ્યારે ભાજપ સરકાર એવી વાત કરતી હોય કે અમે વ્યવસ્થા આપી છે, વિકાસ આપ્યો છે, ત્યારે આ પણ બધું જોવું જરૂરી છે. લોકો સાથે પણ વાતચીત કરી, એટલે ઘણા લોકો એવું કહી રહ્યા છે કે જો ઠાકોર સમાજના બે ભાગલા પડશે તો ભાજપ અને કોંગ્રેસ તરફ અડધા અડધા જતા રહેવાના છે. ચૌધરી સમાજમાં પણ આવું છે. એટલે આ વખતે માવજી પટેલે જબરદસ્ત રીતે બાજી બધાની બગાડી છે અને માવજી પટેલની જે આ બાજી અત્યારે ક્યાંક બગડી શકે છે, કારણ કે શંકર ચૌધરીએ પણ છેલ્લા દિવસોમાં પ્રચાર કરવાનું શરૂ કર્યું. માવજી પટેલને તેમનો ભૂતકાળનો હિસાબ પણ યાદ કરાવ્યો. તેમણે એવું પણ કહ્યું હતું કે તમે સાત વખત લડ્યા છો, છ વખત બીજાને હરાવવા માટે ઊભા છો, એક જ વખત તમે જીત્યા છો. અને માવજી પટેલનું આપણે ભૂતકાળમાં પણ જોયું છે કે છેલ્લી ઘડીએ ક્યાંક પાણીમાં બેસી જવું, કોઈના ખોળામાં બેસી જવું. જો આ વખતે mavji patel કોઈના ખોળામાં બેસે તો બીજી વખત એમનો સમાજ છે તેમના ઉપર ભરોસો નથી કરવાનો. હવે વાત આવે છે કે માવજી પટેલે પહેલો જ સવાલ સી આર પાટીલ ઉપર ઉતાર્યો હતો કે સી આર પાટીલનો પાવર ઉતારવાનો છે. આ મુદ્દો પણ ખૂબ જ ચર્ચિત રહ્યો હતો અને જેવો મુદ્દો ચર્ચિત થયો ક્યાંક સી આર પાટીલ કેન્દ્રીય મંત્રી દિલ્હીથી પ્રચાર માટે આવ્યા હતા. એટલે જોવા જઈએ તો કોંગ્રેસે અત્યાર સુધીમાં નવ મોટી સભાઓ ગજવી છે, જેમાં શક્તિસિંહ ગોહિલ, જિગ્નેશ મેવાણી, ગેનીબેન ઠાકોર તો ગુલાબસિંહની પડખે ઊભા જ હતા. આ સાથે જ ઘણા બધા દિલ્હીથી મુકુલ વાસનિક પણ ભાભરમાં આવ્યા હતા, સભાઓ ગજવી હતી. અને એમની સાથે ભાજપમાં લગભગ આખી સરકાર ભાભર એટલે કે આ વાવની બેઠક જીતવા માટે મેદાનમાં આવી હતી. ભાભરમાં ધામા નાખ્યા હતા. સી આર પાટીલ, હર્ષ સંઘવી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, બધા જ લોકોએ આ બેઠક જીતવા માટે તનતોડ મહેનત કરી હતી. પરંતુ આ દિવસ દરમિયાન shankar chaudhary એટલા એક્ટિવ નહોતા.
જેવી એટલે કે આવતીકાલે તેર તારીખે જ્યારે મતદાન થવાનું છે એમના બે દિવસ પહેલા જ શંકર ચૌધરીએ સભા ગજવવાનું શરૂ કર્યું. તેમને ક્યાંક એવું લાગ્યું કે સમાજને એક કરવા માટે આ કરવું જરૂરી છે, એટલે તેમણે સમાજને એક કરવા માટે, મનાવવા માટેના પ્રયત્ન શરૂ કર્યા. હવે વાત છે કે shankar chaudhary પણ મેદાને આવ્યા, સી આર પાટીલ પણ મેદાને આવ્યા, પરંતુ આ બંને ઉપર ક્યાંક mavji patel છે તે ભારે છે, કારણ કે આ બધાને જીતાડવા માટે તો ભાજપ કોંગ્રેસે એડી ચોંટીનું જોર લગાવ્યું, પરંતુ mavji patel એકલે હાથે અત્યાર સુધી ફટકાબાજી કરતા આવ્યા હતા, બધાને આડે હાથ લેતા આવ્યા હતા અને કોઈના સહારા વગર તેઓ પ્રચાર પ્રસાર કરતા હતા. હવે છે અલ્પેશ ઠાકોર પણ એક સ્ટાર પ્રચારક તરીકે સ્વરૂપજી ઠાકોરની બાજુમાં આવ્યા હતા, એટલે કે સ્વરૂપજી ઠાકોર આમ જોવા જઈએ તો એક હારેલો ચહેરો છે, આમ નવા ઉમેદવાર પણ કહી શકાય, કારણ કે આ જ વ્યક્તિ ગેનીબેન ઠાકોર સામે હાર્યા હતા. બંને ઠાકોર ઠાકોર હતા, એટલે જે લોકો ગેનીબેનને વરેલા હતા એ બધા તો ગેનીબેન ઠાકોર તરફ ગયા જ હતા. પરંતુ જે આખું જ્ઞાતિ સમીકરણ સમજ્યું, કોણ કોના તરફ જઈ શકે એમ છે, કેટલું મતદાન થઈ શકે એમ છે, અત્યાર સુધીમાં સભાઓ ગજવી તો એનો કેટલો ફાયદો થશે. પણ સવાલ એ છે કે જો ભાજપ કે કોંગ્રેસમાંથી કોઈ ઉમેદવાર ન જીત્યા અને mavji patel જીત્યા, માવજી ચૌધરી જીત્યા તો શું થશે? તો ક્યાંક અત્યારે આપણે જોયું જે રીતે માવજી ચૌધરીને ભાજપે તમામ હોદ્દા ઉપરથી સસ્પેન્ડ કરી દીધા છે, એટલે આવનારા સમયમાં એવું પણ બને કે જો માવજી ચૌધરી છે કોઈ વિકાસના કામ લઈને સરકાર પાસે જાય તો સરકાર એવું કહી દે તમે બળવો કરેલો છે, એટલે ક્યાંક ને ક્યાંક ભોગવવાનું લોકોને આવે છે. જે જે રીતે પહેલાં આપણે વાત કરી કે કોને ફાયદો ને કોને નુકસાન છે, તો ક્યાંક mavji patel માટે તો આ બધો ફાયદો છે, કારણ કે એકલે હાથે ચૂંટણી લડ્યા, પણ નુકસાન હંમેશા વાવની જનતાને જવાનું છે, કારણ કે એક તો વિકાસના કામ રૂંધાઈ જશે. અત્યાર સુધી અમે જ્યારે ગ્રાઉન્ડ રિપોર્ટ જોયો ત્યાં ફર્યા ત્યાં લોકોએ કહ્યું છે કે હજુ બધું એટલી બધી સુવિધા અમને મળી નથી. તો ગેનીબેન ઠાકોર સાત વર્ષ સુધી આ જગ્યા ઉપર રહ્યા, આ કમાન સંભાળી વાવની, તેમ છતાં જો હજુ વિકાસના કામ ના થયા હોય, કારણ કે એ વિરોધ પક્ષના હતા, એટલે ભાજપ સરકાર ઉપરથી એવું કહેશે કે તમે વિરોધ પક્ષના છો, તમારે વિરોધનું કામ છે, તો તમને એટલા વિકાસના કામ નહીં મળે. એટલે ક્યાંક પણ ઉપર એવું લાગે છે કે લોકોને જો વિકાસ જોઈતો હોય તો તેમણે ભાજપને મત આપવા પડે, ભાજપને જીતાડવા માટે મહેનત કરવી પડે, ડબલ એન્જિનની સરકાર તો જ બને, તો જ વિકાસના કામ થાય. અને જો અહીંયા અપક્ષ ઉમેદવાર mavji patel જીત્યા તો હવે જેટલો વિકાસ વાવનો થયો છે એ ક્યાંક પાછો રૂંધાઈ જશે, તેમને જોઈતા વિકાસના કામ નહીં પડે, હજુ પણ ગામમાં લાઇટ નહીં આવે, કારણ કે ભાજપ સરકાર ઓરમાયું ભર ત્યાંથી રીતે એટલે હવે ભાજપ સરકાર ઓરમાયું ભર્યું વર્તન તો માવજી પટેલથી રાખવાની જ છે. અને જે રીતે આપણે ધાનેરામાં જોયું હતું માવજી દેસાઈને લઈને ભાજપે શું કર્યું છે, એ જ રીતે ક્યાંક માવજી ચૌધરીનું થવાનું છે જો જીતશે તો, અને નહીં જીતે જો ભાજપ આવશે તો ક્યાંક થોડો ઘણો વિકાસ મળશે, અને જો પાછા ગુલાબસિંહ રાજપૂત જીતશે તો પણ આ જ માહોલ રહેવાનો છે. લોકોએ હજુ પણ વિકાસ માટે ફાંફા મારવાના છે, હજુ પણ રજૂઆત કરવાની છે. ત્યાંના લોકોએ એવું પણ કહ્યું કે અમે રજૂઆત કરવા માટે જઈએ છીએ તો અમને એવું કહેવામાં આવે છે કે હા થઈ જશે, કારણ કે અમે વિરોધ પક્ષમાંથી છીએ, સરકાર ભાજપની છે એટલે સાંભળતી નથી. હવે અહીંયા આશા એ રાખીએ કે જો swarupji thakor જીતે, ત્યાંના પત્રકારો એવું કહી રહ્યા છે કે સ્વરૂપજી ઠાકોરને થોડો એવો ફાયદો થશે, પરંતુ કોંગ્રેસના જે મત તૂટવાના છે તેમને લઈને ચૌધરી સમાજ તો આખો માવજી પટેલને જ વરેલો છે, જે પક્ષવાદી છે, પક્ષને વરેલા છે, તેમના જ મત ભાજપને મળવાના છે, સ્વરૂપજી ઠાકોરને નહીં, કારણ કે એ ઠાકોર ચહેરો નથી જોવાના પરંતુ ભાજપને જોવાના છે. એટલે આખી જે ત્રિપાંખિયા જંગમાં છેલ્લે નુકસાન ત્યાંની વાવની જનતાને છે, કારણ કે અપક્ષ ઉમેદવારો, ભાજપ, કોંગ્રેસ બધા પોતપોતાનું વિચાર લઈને બેઠા છે કે અમે જીતીશું, અમે આ કરીશું, તે કરીશું, પરંતુ છેલ્લે ક્યાંક ને ક્યાંક પછતાવાનો વારો તો વાવની જનતાને જ આવવાનો છે. અમારા અહેવાલ વિશે અને જે રીતે આખું સમીકરણ તમે સમજ્યું, તમને શું લાગે છે? જો તમે પણ ત્યાંનું જ્ઞાતિ સમીકરણ સમજતા હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.